પ્રકારના ગુણોનો જન્મ થયો, સત્વ, રજસ અને તમસ. અને હવે એમાં તમસમાંથી, તમસ અહંકારમાંથી પંચતન માત્રાઓ થઈ, પંચતન માત્રાઓ થઈ. સૌથી પહેલા થયો શબ્દ ગુણવાળો આકાશ. આકાશ, આકાશ में से हुआ વાયુ, આકાશ में से હુઆ સ્પર્શ ગુણ વાલા વાયુ. વાયુનો ગુણ સ્પર્શ છે. વાયુ में से હુઆ તેજ. હવે તેજનો ગુણ છે રૂપ, તેજનો ગુણ છે રૂપ. તેજમાંથી થયું જળ, જળનો ગુણ છે રસ. અને જળમાંથી થઈ પૃથ્વી, અને પૃથ્વીનો ગુણ છે ગંધ. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આકાશ, પૃથ્વી, અગ્નિ, વાયુ, જલ. કેટલા થયા ટોટલ? 10 તત્વો મળ્યા. 5 તન્માત્રા, પંચ તત્વ, આમ 10 થયા. 5 ગુણ માત્રા, 5 તત્વ, 10 તત્વો થયા. 25 તત્વોથી આખી સૃષ્ટિ બને, એમાં 10 થયા. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ ગુણો છે કોના? આકાશ, પૃથ્વી, વાયુ, જલ, અગ્નિ. અને એમાંય જુઓ સરસ મજાનો, આકાશમાંથી વાયુ થયો, આકાશનો ગુણ છે શબ્દ. આકાશમાંથી વાયુ થયો ને વાયુનો ગુણ છે સ્પર્શ. તમે જોજો, વાયુ છે ને અડે તો ખબર પડે, ક્યોંકિ વાયુ કા ગુણ હે સ્પર્શ. વાયુ અડે ને તો ખબર પડે, એનો ગુણ છે સ્પર્શ. પણ વાયુ છે ને એ આકાશનો દીકરો છે ને, એટલે એનો પોતાનો ગુણ સ્પર્શ છે એ તો છે, બાપાનો ગુણ એ ભેગો આવે, એટલે એની અંદર શબ્દ છે અને સ્પર્શ છે. પવન હુસ હુસ વાંટા મારે ને તો એનો અવાજ એ આવે, પવન સુસવાટા મારે તો એનો અવાજ એ આવે. વાયુનો દીકરો થયો તેજ, અગ્નિ. અગ્નિ પાસે સ્પર્શે છે, અડો તો ખબર પડે.
અગ્નિ પાસે સ્પર્શ પણ છે, શબ્દ પણ છે, તડ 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 અવાજ આવે. અને પોતાનો એક ગુણ છે જે પેલા બે પાસે નહોતો, એ શું છે? પોતાનો એક ગુણ છે રૂપ. અગ્નિ પાસે રૂપ છે, જોઈ શકાય. અગ્નિમાંથી થયું જળ, જળનો પોતાનો ગુણ છે રસ. પોતાનો ગુણ તો રસ છે જ, પણ પોતાના બધા વડવા થયા એ બધા ગુણ છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ. આ એવું છે. માણા દરેક બાળક જન્મતું હોય ને તો એ પોતાના અમુક નવા ગુણો લઈને જન્મે, અને અમુક પોતાના મા અને બાપના ગુણોને વારસામાં લઈને જન્મે ને અમુક પોતાના ગુણો, આમ બધું ખીચડી થઈને એક આખું બાળક નવું જન્મતું હોય છે. એની પ્રકૃતિ જન્મતી હોય છે. એના પોતાના અમુક નવા ગુણો અને અમુક માતા પિતાના અમુક વારસાના ગુણો. વડ એવા ટેટા, બાપ એવા તાવડી એવી ઠીકરી, માવડી એવી દીકરી. ગુણ આવે. આપણા ઇન્દ્રિયો છે ને, આ ઇન્દ્રિયોના પણ એક એક દેવતાઓ છે. આજે આપણે બોલી રહ્યા છીએ, કોઈ પણ શબ્દ મુખમાંથી નીકળે અને કોકને કાનમાં અવાજ આવે, ये जो વાણી હૈ, વાણી કે દેવતા હૈ અગ્નિ દેવતા. વાણી કે દેવતા હૈ અગ્નિ દેવતા, આંખોં કે દેવતા હૈ સૂર્ય દેવતા, જીહવા કે દેવતા હૈ વરુણ દેવતા. આપણી એક એક ઇન્દ્રિયોના દેવતા હોય. મનનો દેવ છે ચંદ્રમા. અને તમે જોજો ચંદ્રમા છે ને ઘટતો જાય, વધતો જાય, ઘટે વધે, 15 દાડા ઘટે, 15 દાડો વધે, પછી કોક દી નહીં હોય. એટલે એ તો હોય પણ આપણને દેખાય નહીં કે વયો નથી જતો. પણ કહેવાનો અર્થ છે કે વો ઘટતા જાતા હૈ, બઢતા જાતા હૈ. વૈસે હી જેવી રીતે ચંદ્ર સ્થિર નથી, સૂર્ય તો સ્થિર હૈ, ઉસકા આકાર સ્થિર હૈ. રોજ નિયત સમય પર આ જાતે हैं સૂર્યદેવ, નિયત સમય પર અસ્ત હો જાતે हैं. ચંદ્રમા વધતા જાય, ઘટતા જાય, વધતા જાય, ઘટતા જાય. એમ ચંદ્રમા આપણા મનના દેવતા છે. અને આપણું મન છે ને ચંદ્રમા જેવું છે, એ ક્યારેય સ્થિર ન હોય, ક્યારેક વધતું વધતું જાય, ક્યારેક ઘટતું ઘટતું જાય. ક્યારેક આપણે બહુ ઉત્સાહી હોય વગર કારણે, અને ક્યારેક આપણે વગર કારણે બહુ ઢીલાઈ પડી જાય. વગર કારણે હો, દુઃખ નથી કાંઈ, એમને આ મજા નથી આવતી.
આજ મજા નથી આવતી. શરીરે પર કહો તો કાં તમને તાવ આવે છે, બીમારી છે, આમ છે, ના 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 એવું કાંઈ નથી, બધું બરાબર છે. કાં કાંઈ દુઃખ પડ્યું છે માથે, ના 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 કાંઈ તકલીફ છે, આર્થિક સંકટ, ના કાંઈ નથી, બધા મજા નથી આવતી. હવે આ મજા નથી આવતી ને એ કોઈને સમજાવવું નહીં અઘરું છે, કારણ કે કારણ વગરે ન મજા આવી શકે. એ મનનો ગુણધર્મ છે, મન કોઈને સમજાવી શકાતું નથી. વધતું જાય ઘટતું જાય, મનનું કાંઈ નક્કી ન કહેવાય. મન કે દેવતા હૈ ચંદ્રદેવ, બુદ્ધિ કે દેવતા હૈ બ્રહ્મદેવ બ્રહ્માજી, ચિત્ત કે દેવતા હૈ નારાયણ और अहंकार के देवता हैं મહાદેવ. અહંકાર કે દેવતા હૈ મહાદેવ. અને એમાંય તમે જોજો સરસ મજાનું, અને આની અંદર બધું આ કેટલું સરસ મજાનું વૈજ્ઞાનિક વાતો છે. તમને હું એક એક વાત એમ મૂકીશ ને તો તમને એમ થશે હા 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 વાત સાચી. વાણીના દેવતાને અગ્નિ દેવતા કીધા. એમને એમ ખાલી આ બધું એમને એમ નક્કી નથી થઈ ગયું. આ વાણી માટે કોને રાખવા, એમ ચીઠીઓ નથી પડી કે આની આ ચીઠી પડી ગઈ, હાલો ઝીકો ઉલાળી નાખો, ના એમ નહીં, બધું વૈજ્ઞાનિક રીતે નક્કી થયું છે. વાણીના દેવતા છે અગ્નિ. તમે વિચાર કરો, તમે ગમે એવી સ્થિતિમાં છે ને તમે બોલી શકો. ગંગાજીમાં ડૂબકી લગાવો, કોઈ નદીમાં તળાવમાં તમે ડૂબકી લગાવો, પછી નીચેથી બોલશો, વહાં વાણી નહીં નિકલતી. ક્यों? क्योंकि अग्नि पानी में बुझ जाया करती है। अग्नि पानी के अंदर काम नहीं करती, अग्नि की शक्ति पानी के अंदर नहीं चल सकती। अग्नि को हवा चाहिए। તો વાણીના દેવતા છે અગ્નિ દેવતા. એટલે તમે જો બહુ પહાડ બહુ ઊંચા ચડી જાઓ ને, એકદમ ઊંચાઈ પર, ત્યાંય તમે બોલી શકો. પ્લેનમાં કેટલાય હજારો ફૂટ ઉપર તમે બેઠા હો તોય બોલી શકો. અરે અવકાશ યાત્રીઓ ક્યાં ભારત પૃથ્વી ગ્રહને છોડીને ક્યાં ક્યાં બીજા ગ્રહ ઉપર પહોંચી જતા હોય, મિશન ઉપર જતા હોય, ત્યાંથી પોતાના રેડિયો ટ્રાન્સમીટરથી સેટેલાઇટ કોલ વડે પોતાના કંટ્રોલ સ્ટેશનમાં વાતો કરતા હોય છે. તો વિચાર કરો, પૃથ્વી ગ્રહ છોડ્યા પછી એ અવાજ એમનો નીકળતો હોય છે. પાણીની અંદર અગ્નિ પાણી કે અંદર કામ નહીં કર શકતી. અગ્નિ એ વાણીના દેવતા છે.
જીવવાના દેવતા છે રસ, વરુણદેવ. અને એટલે તમે જોજો, કંઈક સ્વાદિષ્ટ વાનગી આવે ને, વરુણનો સંબંધ આપણે જાણીએ છીએ વર્ષા, પાણી એની સાથે છે. એટલે તમે જોજો કે કંઈક સરસ મજાનું જલેબીના ઘૂંસડા હમારા પડ્યા હોય ને, તો ઘણાય નો કે મોઢામાં પાણી આવે છે. આ કહેવતો એમને એમ નથી બની. એ મોઢામાં પાણી એટલે આવે કારણ કે એ વરુણ દેવતાને એ જોઈએ છે, આવવા દ્યો, આવવા દ્યો. એટલે વરુણ દેવતા રસ લાવે છે, અહીંયા મોઢામાં પાણી લાવે છે, આવવા દ્યો. તો સાંખ્ય શાસ્ત્રની દ્રષ્ટિએ, ખેર આ સબ્જેક્ટ બહુ લાંબો છે, પણ આવી રીતે અમુક 25 તત્વો ભેગા થાય છે. અંતઃકરણ ચતુષ્ટય, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, દરેક ઇન્દ્રિયના દેવતાઓ, ઇન્દ્રિયની શક્તિઓ, આ બધું ભેગું થઈને 25 તત્વો થાય, 24 તત્વો થાય. અને એમાં 25મું તત્વ પ્રાણ ઉમેરાય, પછી એ જીવને સંજ્ઞા મળે છે પ્રાણી. ત્યાં સુધી એને પ્રાણી ન કહેવાય. 24 તત્વો ભેગા થયા, પણ એ તો એક મૃતદેહમાં 24 તત્વો તો હોય, પણ એની 24માંથી અમુક તો ઓછા તત્વો હોય, પણ એને પ્રાણીની સંજ્ઞા ન મળે. શું કામ? કારણ કે એની અંદર પ્રાણ નામનો તત્વ નથી. પ્રાણ તત્વ જે છે એનાથી પ્રાણી સંજ્ઞા બને છે. તો પુરુષ અને પ્રકૃતિના મિલનથી સુંદર મજાની આખી સૃષ્ટિની રચના થાય છે. અને